હું નિષ્ઠા શાહ ભારદ્વાજ, એન ઓટીઝમ ઇન્ટરવેન્શનિસ્ટ, આજે વર્લ્ડ ઓટીઝમ ડેના દિવસે કહેવા માંગુ છું કે it's not less, but they are different. Autistic kids જે છે એ ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર છે, જેમાં ઘણા બધા સિમ્ટમ્સ આપણને અર્લી એજમાં આઈડેન્ટિફાઈ થઈ જાય છે. જેમ કે બાળક તમને સોશિયલ રિસ્પોન્સીસ નથી આપતા, જેમ સોશિયલ સ્માઇલ છે, આઈ કોન્ટેક્ટ છે, બીજા એમના સિબલિંગ સાથે ઇન્ટરેક્ટ નથી કરી શકતા. કારણ કે એ સોશિયલ અને કમ્યુનિકેશન ડિસઓર્ડર છે, તો બહુ અર્લી એજથી તમે એમને ઘરેથી જ ઓબ્ઝર્વ કરી અને આઈડેન્ટિફાઈ કરી શકો છો. આ વખતનું યુનાઇટેડ નેશન્સનું થીમ વર્લ્ડ ઓટિઝમ ડે માટેનું એક્સેપ્ટન્સ અને અવેરનેસ માટેનું છે. તો મારી એક it's a recommendation to all the parents કે અને આપણા સોસાયટી અને સમાજના બધા લોકો માટે કે ઓટિઝમના બચ્ચાઓને આપણે સાઇડલાઇન કરવાથી કે એમને ડિસેબલ્ડ ગણવાથી અથવા એમ ગણીને કે એ લોકો આપણા જેવા નથી કે આપણા બાળકો જેવા નથી, એવી રીતે એમને કેટેગરાઇઝ ના કરીએ, એમને ના સમજીએ કે એ અલગ છે. એના કરતાં આપણે ઇન્ક્લુઝન તરફ કઈ રીતે જઈ શકીએ, કઈ રીતે આપણે એ લોકોને આપણી એવરીડે લાઈફ છે એમાં ઇન્વોલ્વ કરી શકીએ. એ બીજા બાળકોની જેમ એટલું જ પ્રેમ કરે છે, એટલું જ રમે છે અને એવી જ રીતે એમની નોર્મલ લાઈફ ગ્રો કરે છે. તમે ઓટિસ્ટિક પેરેન્ટ્સ, કિડ્સના પેરેન્ટ્સને મળશો તો તમને આઈડિયા આવશે કે they have their struggles. જેમ તમને એઝ પેરેન્ટ્સ સ્ટ્રગલ્સ છે કે મારું બાળક ફોન નથી મૂકતું કે મારું બાળક જમતું નથી, એમ એ લોકોના પણ સ્ટ્રગલ્સ છે. તો પેરેન્ટ્સને એક આપણે કમ્યુનિટી સેટઅપ આપીએ, કમ્યુનિટી ફીલ આપીએ કે જેમાં એ લોકોને પણ સપોર્ટ ફીલ થાય. ઓટિઝમના બચ્ચાઓ પાસે એટલી બધી સેવન્ટ એબિલિટીઝ છે, એટલી બધી સ્ટ્રેન્થ્સ છે, એટલી બધી સારી કેપેસિટીઝ છે કે જે આપણે નથી આઈડેન્ટિફાઈ કરી શકતા, કારણ કે આપણે એમને આપણી જે નોર્મલ વે ઓફ જે ગણીએ કે આવી રીતે બાળક કરતું હોય તો જ એ હોશિયાર કહેવાય, કે આવી રીતે એ કરે તો જ એ ઓબિડિયન્ટ કહેવાય. આપણે જે ફિક્સ્ડ ક્રાઇટેરિયા બાંધી લીધો છે, જસ્ટ because autistic બચ્ચાઓ એમાં ફિટ નથી બેસતા તો ડઝ not mean કે એ લોકો સારા નથી કે ડઝ not mean કે એ લોકો આપણી સોસાયટીનો પાર્ટ ના બની શકે. ઘણા બધા સેલિબ્રિટીઝ, ઘણા બધા લોકો જે બહુ સારી રીતે વર્લ્ડ ઓટિઝમ, આખા વર્લ્ડમાં ગ્લોબલી ઓટિઝમ માટે કામ કરે છે અથવા કે જે ઓટિસ્ટિક પોતે છે, તો એ લોકો લાઈફમાં આપણી જેમ જ ઘણા સારા સ્ટેજ ઉપર પહોંચેલા છે. બટ that was possible કારણ કે એમના પેરેન્ટ્સે એમને સ્વીકાર્યા, એમના ફેમિલી એમને સ્વીકાર્યા અને એમને જે રાઇટ સપોર્ટ જોતો હતો, that was made available to them. આપણે બ્રેઇનટિઝમ જે અહીંયા મલ્ટી સેન્સરી ઇન્ટરવેન્શન સેન્ટર છે અક્ષર માર્ગ પર, ત્યાં આપણે ઓટિઝમની સારવાર આપીએ છીએ.
ઓટિઝમમાં કોઈ પણ પ્રકારની મેડિસિન બ્રેઇનટિઝમમાં આપવામાં નથી આવતી. આપણે અલગ અલગ થેરપી દ્વારા ઓટિઝમના બચ્ચાઓને આપણે હેલ્પ કરીએ છીએ કે એમના જે અત્યારના ડેવલપમેન્ટલ સ્ટેજીસ છે એમાંથી આપણે એમને કઈ રીતે આગળના સ્ટેજીસ ઉપર લઈ જઈ શકીએ. The process simple છે, કન્સલ્ટ કરવાનું છે. અમે તમને આઈડેન્ટિફાઈ કરવામાં હેલ્પ કરશું કે આ માઇલ્ડ, મોડરેટ કે સિવિયર ઓટિઝમ છે અને આ પ્રમાણે તમે કઈ રીતે તમારા ચાઇલ્ડને અને તમારા ફેમિલીને તમે કઈ રીતે મદદ કરી શકશો. અમે હોમ પ્લાન પણ આપીએ છીએ, અમે સ્ટ્રેટેજીસ પણ આપીએ છીએ અને વી ઇવન હેલ્પ કે આ બાળકને ખાલી એમના ડેવલપમેન્ટ માટે નહીં પણ ઓવરઓલ લાઈફ માટેની જે પણ ગાઈડન્સ છે, જેને આપણે વોકેશનલ ટ્રેનિંગ કહીએ છીએ, કે અગર તમારું ઓટિસ્ટિક બાળક સ્કૂલે નથી જઈ શકતું તો ડઝ not mean કે લાઈફમાં કંઈ નહીં કરી શકે. તમે એમને ઘણી બધી બીજી વસ્તુઓ શીખાડી શકો છો, તમે એમને પોતાના ઇન્ડિપેન્ડન્ટ બિઝનેસીસ રન કરાવી શકો છો, પણ એ બધું શક્ય છે અગર અર્લી ઇન્ટરવેન્શન આપેલું હશે તો. અર્લી સારવાર મળેલી હશે એ ક્યારે થશે? જ્યારે ડાયગ્નોસિસ વહેલું થશે ત્યારે. તો એના માટે સ્વીકારવું એ બહુ જરૂરી છે. જેટલું જલ્દી as a society, as a family આપણે એક્સેપ્ટ કરશું, એટલી ઉતાવળથી અને એટલી ફટાફટથી બાળકને ટ્રીટમેન્ટ મળી શકશે.